નમસ્કાર, ડૉક્ટર જિગ્નેશ પ્રશ્નાણીની વિડિયો ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. નમસ્કાર, આપ લોકોએ મારો આગલો વિડીયો ખૂબ સારી રીતે જોયો, આપને ખૂબ પસંદ આવ્યો, એના માટે હું આપનો આભારી છું. તો મારી એક નમ્ર વિનંતી છે કે આપ આ વિડીયોને પૂરેપૂરો જોજો અને આવતા દરેક વિડીયોને આપ જોતા રહેશો, કારણ કે આપણે ક્રમશઃ એક પછી એક ટેકનિક્સ જોઈશું અને એના દ્વારા આપ લોકો સરળતાથી તમારી યાદદાસ્તને વધારી શકશો. તમે આ વિડીયોને પૂરેપૂરો જુઓ, લાઈક કરો અને તમારા અનેક મિત્રોની સાથે આ શેર કરો. જરૂર લાગે તો બિલકુલ કોમેન્ટ કરજો, જેથી કરીને હું આપને અંગત માર્ગદર્શન પણ આપી શકીશ. આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને તરત જ આપના ઇનબોક્સમાં આ નવા વિડીયોની માહિતી મળી રહે. આપે એના માટે ફક્ત બેલ આઇકોન દબાવવાનું રહેશે. તો હવે આપણે શરૂ કરીએ આપણો આ પ્રોગ્રામ, જેનું નામ છે memory development course, simple and powerful memory techniques. આભારી છું. આપણે મેમરી ટેકનિક્સમાં આગળ વધી રહ્યા છીએ. ખાસ કરીને આપણે what is memory, યાદદાસ્ત એટલે શું, સ્મૃતિ એટલે શું, એના સ્ટેજીસ, એના ટાઈપ્સ, એના પ્રકારો, આ ઉપરાંત એ અગત્યની વસ્તુ જોઈ કે ટૂંકા ગાળામાંથી લાંબા ગાળાની મેમરીમાં આપણે કઈ રીતે જવું કે જેથી આપણે ખૂબ લાંબા સમય સુધી ઘટનાઓને યાદ રાખી શકીએ. તો જે લોકોએ એ વિડીયો જોયા નથી એને મારી નમ્ર વિનંતી કે પહેલો પાર્ટ, પાર્ટ બે, આ બંને પાર્ટ આપ જરૂરથી જોજો, જેથી આપનું થિયોરેટિકલ નોલેજ ખૂબ અગત્યનું બની રહે છે. તો એ આપ પ્લીઝ જોજો. હવે આપણે આજે જે જોઈ રહ્યા છીએ એ છે અલગ અલગ ટેકનિક્સમાંની એક ટેકનિક, એનું નામ છે લિંક મેથડ. લિંક એટલે એક વસ્તુને બીજી વસ્તુ સાથે જોડવી. એનું બીજું નામ આપણે સ્ટોરી મેથડ પણ કહી શકીએ છીએ. લિંક મેથડમાં જઈએ અથવા તો બીજી ટેકનિકમાં જઈએ એ પહેલાં આપણે કેટલાક નિયમો જાણી લેવા જોઈએ. તો પહેલો લોઝ, નિયમ એ છે કે અહીંયા તમારે તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરવાનો છે. જેટલો બને એટલો વધુ ને વધુ કલ્પના શક્તિનો આપ ઉપયોગ કરશો એમ આપ વધુ સારી રીતે યાદ રાખી શકશો. બીજું કે જે કલ્પના કરીએ ત્યારે કેટલીક વસ્તુઓ આપણે ધ્યાનમાં રાખવાની જરૂર છે.
તો શું ધ્યાનમાં રાખશું? તો પહેલી વસ્તુ આપણે એ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ઘટનાઓને ગતિમાં આપણે કલ્પશું. દાખલા તરીકે એક પ્લેન, બીજું પ્લેન, ત્રીજું પ્લેન સટાસટ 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 જતા હોય તો એક કલ્પના થઈ. તો એ કલ્પનાની અંદર તમે લોકોએ ગતિનો ઉપયોગ કર્યો. બીજું કે કલ્પનાની અંદર મલ્ટીપ્લાય, જે ઘટનાઓ છે, જે પદાર્થો છે એને મલ્ટીપ્લાય સ્વરૂપે આપણે જોવાના છે. દાખલા તરીકે એક હાથી નહીં, એક સાથે સો, બસો, પાંચસો હાથી ઊભા હોય તો એ કલ્પનાની અંદર આપણે મલ્ટિપ્લિકેશન કર્યું કહી શકાય. આ ઉપરાંત અગત્યની વસ્તુ એ છે કે જે કલ્પના છે નોર્મલ કલ્પના હોય, નોર્મલ જીવનમાં ઘટનાઓ બનતી હોય એવી ના હોવી જોઈએ, કંઈક જુદી એબ્સર્ડ હોવી જોઈએ. તો આપણે એબ્સર્ડ કલ્પના કરવાની છે, એવી કલ્પના કે જેનું જાણે કંઈ અસ્તિત્વ જ નથી એવી આપણે ફેન્ટેસીસ કલ્પનાઓને અહીંયા કરવાની છે. તમને આ ત્રણ નિયમો સમજાઈ ગયા હશે. ખાસ કરીને જે કલ્પના કરીએ એમાં ગતિનો ઉપયોગ કરશું, જે કલ્પના કરીએ એની અંદર મલ્ટિપ્લિકેશન કરશું, જે કલ્પના કરીએ એ બિલકુલ અસ્તિત્વમાં ના હોય એવી રીતે એ ઘટનાઓને આપણે જોવાની છે. ઉદાહરણ આપીશ એટલે તમને બહુ સરસ રીતે સમજાઈ જશે. તો આપણે શરૂ કરીએ છીએ પહેલી ટેકનિક, જેનું નામ છે લિંક મેથડ, સ્ટોરી મેથડ. એની અંદર શું છે? લિંક મેથડની અંદર આપણે બીજું કંઈ કરવાનું નથી, માળાના મણકાની જેમ એક પદાર્થ સાથે બીજા પદાર્થને જોડતા જવાનો છે. પણ કઈ રીતે? મનની અંદર અને આ ત્રણ નિયમો મુજબની કલ્પના દ્વારા. જો તમે આ સારી રીતે કરી શકશો તો તમે સફળતાપૂર્વક ઘટનાઓને લાંબા સમય સુધી યાદ રાખી શકશો. હવે આપણે એક જોઈએ કે હું તમારી સામે એક દસ શબ્દ આપું છું. આ દસ શબ્દની અંદર તમે જો એને યાદ રાખશો તો તમને સમય લાગે છે. જો તમે એને ગોખવા જશો આ દસ શબ્દને તો સમય લાગે છે, અને કદાચ એવું બને કે એક કલાક પછી હું આ ગોખેલું પૂછું તો યાદ ન પણ હોય. પણ તમે જો આ દસ શબ્દોને એકની સાથે બીજાને, બીજાની સાથે ત્રીજાને, એ રીતે એકથી દસે દસ શબ્દને જો તમે લિંક કરી દેશો, જોડી આપશો મણકાની જેમ એકબીજા સાથે, તો એકને યાદ કરતા બીજું ઓટોમેટિકલી યાદ આવશે. દાખલા તરીકે એક શબ્દ આપણે લઈએ. પહેલો શબ્દ છે જંગલ. હવે જંગલ શબ્દ છે એની સાથે હું માની લો કે બીજો કોઈ શબ્દને જોડું છું. દાખલા તરીકે તમે લોકોએ શબ્દ આપ્યો એક બતક.
હવે જંગલ અને બતકને આમ કોઈ સંબંધ નથી, બતક તો પાણીમાં રહે છે, પણ આપણે એમ વિચારીએ કે એક મોટું બધું કલ્પનાતીત, આપણી કલ્પના પણ ન કરીએ એવડું મોટું જંગલ છે. શરૂઆત કદાચ આપણે નોર્મલ જંગલથી કલ્પનાથી શરૂ થાય તો વાંધો નથી, પણ હવે એની અંદર આપણે બતકને જોડી દઈએ છીએ. બતકને જોડીએ છીએ ત્યારે એ ધ્યાન રાખવાની જરૂર છે કે એ કલ્પના આપણી વિચિત્ર હોય તો વધારે સારું છે. દાખલા તરીકે બતક નહીં, એક નહીં, અનેક બતક. હા, જો આપણે મલ્ટિપ્લિકેશન ન કરી શકીએ તો એમાં આપણે ઘટનાને ખૂબ મોટા ફોર્મમાં જોઈ શકીએ છીએ, એ પણ ચાલશે. થોડો સુધારો જો કહું તો દાખલા તરીકે એવડું મોટું બતક કે જે તમે જોયું ના હોય, અવડું બતક જોયું હોય એને બદલે માની લો કે અવડું મોટું બતક, ખૂબ મોટું બતક. હવે એ બતક જંગલની અંદર ફરવા નીકળ્યું, અથવા જંગલની અંદર એક સાથે મોટા મોટા સો, બસો, પાંચસો બતક ફરવા નીકળ્યા, તો એકને તમે બીજા હારે જોડી દીધું છે. હવે આપણે એ જોઈએ ત્રીજો શબ્દ, દાખલા તરીકે છત્રી. હવે બતકને અને છત્રીને શું સંબંધ? તો અહીંયા તમારે વિચિત્ર કલ્પના કરવાની છે કે છત્રી જે છે દરેક બતકની માથે એક એક છત્રી છે, માથે છત્રી ઓઢીને બતક નીકળ્યા છે જંગલની અંદર. બધા જ બતક એક સાથે લાઈનમાં જાય છે, અથવા તો એક બહુ મોટું બતક, હાથી જેવડું બતક, અને માથે છત્રી પણ એવડી જ મોટી. બતક છત્રી લઈને ન જાય, પણ આપણે માનીએ કે છત્રી લઈને જાય છે, તો મજા આવશે, ખૂબ ગમશે તમને એવી કલ્પના કરવી. ત્રીજો શબ્દ આપણે જોયો, એને જોડી દીધો. હવે ચોથો શબ્દ આપણે લઈએ છીએ, દાખલા તરીકે મીણબત્તી. મીણબત્તી જે છે એ સામાન્ય રીતે જંગલમાં ના હોય, આપણા ઘરમાં હોય, પણ આપણે એમ વિચારીએ કે જેટલા પણ ઝાડવા આવે છે જંગલમાં, રસ્તામાં બતક જઈ રહ્યા છે, તો દરેક ઝાડવા ઉપર એક એક મીણબત્તી લટકાવેલી છે. ફાનસની જગ્યાએ ફાનસ લટકાવેલા હોય, પણ માની લો કે મીણબત્તી કઈ રીતે લટકે, કલ્પના કરો કે મીણબત્તી લટકાવેલી છે, એટલે કલ્પના તમારી એબ્સર્ડ કલ્પના થઈ ગઈ, એવી કલ્પના થઈ ગઈ કે જે અસ્તિત્વમાં નથી. એટલે ચોથો શબ્દ જોડાઈ ગયો. પાંચમો શબ્દ આપણે લઈએ કે જે આના કરતાં બિલકુલ અલગ હોય અને એને આપણે જોડી દઈશું. દાખલા તરીકે હોળી.
હવે હોડીને આપણે કેમ જોડવી, બરાબર? તો આ બતક જઈ રહ્યા છે આટલા બધા માથે છત્રી લઈને, અને રસ્તામાં જેટલા પણ ઝાડવા આવે છે એના ઉપર એક એક મીણબત્તી લટકાવેલી છે. એક સાથે સો સો મીણબત્તી લટકાવેલી પણ કલ્પી શકો છો તમે. હવે સામે એક મોટી હોડી જોવા મળે છે. સામાન્ય રીતે બોટ આપણે જોઈ હોય તો એના કરતાં સો બસો ગણી મોટી હોટ બોટ જુઓ કે જેમાં એક સાથે આ પાંચસો બતક બેસી જાય. હવે એ બધા જ બતક જે છે એક પછી એક પછી એ બોટમાં બેસી જાય છે, હોડીની અંદર બેસી જાય છે. તો અહીંયા આપણે પાંચ શબ્દોની એક યાત્રા કરી. હવે આપણે છઠ્ઠો શબ્દ લઈએ છીએ. દાખલા તરીકે ફોટો ફ્રેમ. ફોટો ફ્રેમ જે છે એને એપસટ ખૂબ મોટી પણ કલ્પી શકો છો, અને હજી થોડો સુધારો કે કાં એકદમ નાની કલ્પો, જો કે અઘરું છે નાની કલ્પના નહીં યાદ રાખવી એ, પણ માની લો કે આ દ્રશ્ય હતું, એક સાથે બતકો જઈ રહ્યા છે હોડીમાં અને એ આખે આખું ક્લોઝઅપમાં હતું, એક નાનકડું નાની ફ્રેમની અંદર સમાઈ ગયું, જાણે આપણી દિવાલ ઉપર ચોંટી ગયું. જાણે એક આખી સ્ટોરી હતી, એ સ્ટોરી એક ફ્રેમની અંદર, ફોટો ફ્રેમની અંદર આવી ગઈ અને દિવાલમાં ચીપકી ગઈ. તો તમારા છ શબ્દો જોડાઈ ગયા. હવે સાતમો શબ્દ આપણે લઈએ છીએ વરસાદ. વસ્તુ નથી, વરસાદ. તો હવે અચાનક વરસાદ શરૂ થાય છે. તમારા ઘરની દિવાલ ઉપર ફોટો ફ્રેમ છે અને વરસાદ શરૂ થાય છે અને અચાનક ફોટો ફ્રેમમાંથી છતરીઓ એક પછી એક બહાર ફેંકાવા માંડે છે વરસાદની અંદર, અને બધી છતરીઓ ડાન્સ કરે છે, નૃત્ય કરે છે. કલ્પના કરીએ સાવ જુદું જ લાગશે કે જે વાસ્તવિકતામાં ન હોય, પણ ફોટો ફ્રેમમાંથી એક પછી એક છત્રી બહાર ફેંકાઈ રહી છે. જે મેં તમને કીધું ગતિનો ઉપયોગ, અહીંયા આપણે ગતિનો ઉપયોગ કર્યો. બહાર ફેંકાઈ રહી છે વરસાદમાં અને નૃત્ય કરી રહી છે. તો આપણા આ શબ્દોને આપણે જોડી દીધા. હવે આપણે નવો શબ્દ લઈએ આગળ, બલૂન, ફુગ્ગો. હવે આપણે જોઈએ છીએ કે આખે આખા વરસાદનું પાણી જે છે આખા રૂમમાંથી એક બલૂનની અંદર ભરાઈ જાય છે અને ફુગ્ગો જે છે ફૂલે છે. આખા ઘરનું પાણી જાણે વરસાદનું એ બધું જ આ છતરીઓના નાચવાથી એ બધું જ પાણી ભેગું થયું અને બલૂનની અંદર આખે આખો પાણીથી બલૂન ભરાઈ ગયું.
તો આઠ શબ્દો આપણે આ રીતે જોઈ લીધા છે. હવે આપણે જોઈએ નવમો શબ્દ. અને નવમો શબ્દ જે છે, માની લો કે એ છે બોલપેન. તો આ બોલપેન જે છે એને પાછી તમારે બલૂન સાથે જોડવાની છે. તમે એવડો મોટો બલૂન છે, પાણી આટલું બધું છે, બલૂન પણ મોટો જ હશે ને, પણ આપણી કલ્પના કરતાં ઘણો મોટો બલૂન આપણે કલ્પવાનો છે. તો એ મોટો બલૂન છે, એ બલૂનની ઉપર તમે બોલપેનથી આખે આખા કંઈ પણ, દાખલા તરીકે હનુમાન ચાલીસા લખો છો કે કંઈ પણ લખો છો, એક સાથે સો શબ્દો લખો છો કે હજારોનો પાડા લખો છો કે કંઈ પણ બોલપેનથી ચિત્ર દોરો છો, તો એ બોલપેનને બલૂન સાથે આપણે જોડી દીધી. હવે આપણે એક અંતિમ શબ્દ લઈએ, ઉદાહરણને પૂરું કરીએ, પછી આપણે આખે આખી વસ્તુને એક સાથે સમજશું. તો છેલ્લો શબ્દ જે છે એ છે ખુરશી. તો આ બલૂન જે છે એ ખુરશી ઉપર બેસીને આકાશમાં ઉડી રહ્યું છે. દરેક વ્યક્તિને ખુરશી ગમતી હોય છે, આ બલૂનને ખુરશી ગમે છે, એટલે ખુરશી ઉપર બેઠું બેઠું આકાશમાં ઉડી રહ્યું છે. તો અહીંયા આપણા બધા શબ્દોની યાત્રા આપણે જોઈ. હવે આપણે જોઈએ કે એકબીજાને કઈ રીતે જોડ્યા છે. હવે આ દસ શબ્દ મારા મગજમાં જેમ આવતા હતા એમ હું બોલતો હતો. હવે તમે લોકોએ કદાચ લખી પણ લીધા હોય, મેં તો લખેલા નથી, પણ આપણે યાદ કરીએ તો પહેલાં આપણે જંગલ યાદ આવશે, જંગલ યાદ આવશે એટલે બતક યાદ આવશે, બતક યાદ આવશે એટલે મીણબત્તી યાદ આવશે, મીણબત્તી યાદ આવશે એટલે આપણે હોળી યાદ આવશે, ફોટો ફ્રેમ યાદ આવશે, વરસાદ યાદ આવશે. આપણી સામે આખું દ્રશ્ય એક પછી એક યાદ આવવા માંડશે. હવે થાય છે શું કે પાણી બધું બલૂનમાં ભરાઈ ગયું, બલૂન જે છે એ ખુરશી પર બેસીને આકાશમાં ઉડી રહ્યો છે. તો એક પછી એક દ્રશ્ય આપણી સામે વાર્તા રૂપે આવ્યા, એટલે મેં કીધું કે સ્ટોરી મેથડ. તો મને લાગે છે કે આ રીતે જ્યારે આપણે એક શબ્દને બીજા શબ્દ હારે જોડી દઈએ છીએ, ત્યારે કલ્પનાથી જોડીએ છીએ, ત્યારે એ વસ્તુ અદ્ભુત બને છે. મને લાગે આ મેથડ આપને ખૂબ સારી રીતે યાદ રહી ગઈ હશે. હવે દસ નવા શબ્દો સાથે આપ પ્રેક્ટિસ કરો અને મજા ઉઠાવો. આપ લોકોએ જોયું કે કેવી સરળતાથી આપણે આ દસ શબ્દોને યાદ રાખી શક્યા. આટલી જ સરળતાથી આપણે ઘણા બધા શબ્દોને યાદ રાખી શકીએ છીએ. આપણે જાનીવાલી પિનારાનો ઉપયોગ કરીએ છીએ, એને કહેવાય શબ્દ સાહચર્ય મનોવિજ્ઞાનની ભાષામાં. એ પણ એક ટેકનિક છે. પ્રમેય યાદ રાખીએ છીએ ત્યારે પહેલો શબ્દ યાદ રાખીએ છીએ, બા ખૂ બા બાજુ ખૂણો બાજુ યાદ રાખીએ છીએ. જાનીવાલી પિનારા, જાંબલી, નીલો, વાદળી, આ રીતે રંગોના નામ અંગ્રેજીમાં વિબગ્યોર, આ રીતે આપણે યાદ રાખીએ છીએ, વાયોલેટ, ઇન્ડિગો, ગ્રીન. તો પહેલો પહેલો શબ્દ આપણે યાદ રાખ્યો. એ પણ લિંક મેથડ જ છે, એકનું બીજા હારે જોડાણ. પણ અહીંયા આપણે પ્રેક્ટિકલ રીતે ઘટનાઓને કલ્પનાની દ્રષ્ટિથી કેમ યાદ રાખવી એ ખૂબ સારી રીતે આપણે જોઈ લીધું. લિંક મેથડની અંદર એકનું બીજા હારે જોડાણ છે ક્રમશઃ. આ રીતે તમે એક સાથે સો શબ્દો પણ યાદ રાખી શકો છો અને જો તમે અભ્યાસ કરશો તો આરામથી સો શબ્દો આ રીતે સ્ટોરી મેથડથી યાદ રાખી શકશો. આપણે એના માટે થઈને અભ્યાસની જરૂર હોય છે. જેટલી આપણી કલ્પના શક્તિ વધારે એટલા જ સારી રીતે તમે લિંક મેથડથી અનેક શબ્દોને યાદ રાખી શકશો. Thank you so much.